આવું કરતા આવું. ઓઢી જા, ઓઢી જા, ઓઢી જા. આવું કરજો કરતા. એ આ લે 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 લે, આ ચોકલી આવું કરે. લે લે, પાછું પાછું કરતો, પાછું આવું કરતો. એ આવું કર્યું હો. એ કરતો આવું. એ ઓઢી જા, ઓઢી જા, લુંગી ઓઢી જા. આવું પ્રિયલ. હા, વાહ વાહ. હા, ઉઠી ગયું માં દીકુ. હા હા, વાહ વાહ પહેરીને ગયું તું ને, વેફર લેવા ગયું તું છોકરું વાવા પહેરીને. હાલો હવે મામ ખાવું ને, રોટલી ને ખીચડી ને. હાલો એક ફેર આવું કરી દે તો, આવું કરતો. એ એ લે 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 લે, બસ. હાલો હવે મામ ખાવા જઈએ. હાલો જવું ને મામ ખાવા. પ્રિયલનું વાવા ને પ્રિયલની ચોટી ને લે. હા, ઓહો, આ તો ઉઠીને આવું ને કરે. હમ ઢીંગો, હા ઢીંગો. હાલો ઊભી રે, આપું હો. આવ આવ, એ લે લે લે, આ રહ્યો ઢીંગલો. તેડ લે, તેડ લે, ઢીંગાને તેડ લે, તેડી લે. એ તેડી લીધો, એ તેડી લીધો. તેડ લે, તેડ લે, લે આ લે. ઓહો, લે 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 લે. ઓય હોય. હાલો હવે મામ ખાશું ને. હાલો આંગળી પકડી લ્યો.
તો રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને સવાર સવારના. હા.
જય શ્રી કૃષ્ણ કરો.
જય શ્રી કૃષ્ણ કર લાલ, પછી જઈએ. જય શ્રી કૃષ્ણ, સીતારામ.
રામ રામ.
પછી શ્રીરામ.
રામ રામ. ઓલા તો ઓલા હા, રામ રામ. પછી સીતારામ. હવે જય શ્રી કૃષ્ણ.
આમાં બે દિન રોટલી દેવા આવ્યા ને તો કે મારે દેવી, મારા હાથમાંથી અહીંયા લઈ લીધી, તો વાંધો નહીં, તું દઈ દે.
હમ.
એને દઈને પાછા આવ્યા તોય હજી એ બાજુ વાત કરતી હતી.
હજી જાવું ભાઈ
હવે તને શું યાદ આવ્યું? લે બકલ.
હોય રે તો મારો અંબુડો છૂટી જાહે, બકલ કાઢી લઈ તો.
તને તો આ નાખ દીધી અહીં ક્યાં?
જેને પીન નાખી દીધી.
અરે પ્રિયલ ને પિન ક્યાં?
જો વાવા કરી દીધું.
હાલય જો અહીં રય દેખાવ છે કે અરે
હા, જો રઈ.
નહીં નહીં કે પિયુ ની પિન. હા.
બધાને સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? તું મારું બકલ લઈને જ રહી, ઊભી રહે. ચાલ, તારે નાખવું હોય તો નાખી લે. તું હજી ચોટીમાં માર નાનું બકલ આવે છે
બાવ બાવ બાવ
તો એને નાખવું મોટું બકલ જોઈએ, જવું જોઈએ.
બાવ હે ને. ઓય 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 ઓય, બકો ભરે જો.
બકો ભર લે છે બા, બકો ભર લે. જો તો બીવે.
હાલે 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 હાલે, પકડી લે પકડી લે પકડી લે, બાવ છે, પકડી લે બટ નહીં.
રેવા દે, લાવો. તો જય પ્રિયલ ઉઠી હતી ને પછી અત્યારે છે ને વાવા પહેર્યું છે, બતાવતી હતી. ઉઠીને સુધી મને વાવા બતાવતી હતી કે મેં વાવા પહેર્યું. જો આવીએ જોઈએ, અહીં જો બે બટન વાળું ને એટલે હા.
પ્રિયલ ઉઠી ને તો અહીંયા દક્ષા નાખી કે હાલો પાછો ચા પીવા આવી ગયા. હું ખેતરમાં હતો, ઓલો અધૂરો ક્યારો સુધી રહી ગયો હતો ને કમેટી વાળો, તે હું કરી આવું,
ખેતરમાં હતા. હમ હમ
તે પૂરો કરવા ગયો તો એ હજી થોડોક રહી ગયો, કારણ કે પાણી વાળતા હોય ને તે ધોરિયામાંથી થોડો થોડો જાય, તે નાકા પાસે હજી થોડોક ભીનો છે, તે હવે બપોર પછી હું સુકાય ત્યારે કરી, એટલો અધૂરો રાખીને આવતો રહ્યો.
હમ હમ તે બાર તો હમ હમ
એટલે કાલ સેવ બનાવી, હવે સુકવવી જવાય ને પાછી, તડકો નીકળી ગયો હવે.
હા, હાલો તો તડકો નીકળો જ છે એટલે હવે હુકવવાની છે. તો જો આપણે સેવ કાલે અડધો દી આખો દી હુકવી હતી, અડધો દી બનાવવામાં વયો ગયો તો પાછો જો અત્યારે તડકો આવ્યો ને ઓલી બાજુ હીરો છે તે ખાટલો હમણાં લઈ લીધો. ને હવે જો આપણે હુકવી દઈએ. બે ખાટલા કર્યા હતા ને એમાંથી હવે એક ખાટલો કરી નાખીએ આપણે.
સુકાય એટલે ઓછી થતી જાય, કરી હોય ત્યારે મલક દેખાય.
હો હા, મલક દેખાય. આમ લાંબો છે તો આમ પાથરી દઈએ આપણે. અત્યારે હે ને હવે તપ થાય, હવે શિયાળા જેવી ઋતુ હે ને અત્યારે જે તપ છે. સ્વેટર સવારે ઘડીક વાર પહેર્યું હતું. જો ઘૂસરા મોટા મોટા ઘૂસરા આપણે કર્યા હતા. કડકડી હમણાં થઈ જા.
એવડી થઈ ગઈ.
એવડી મોટી મોટી ઘૂસરા ને ઘૂસરા. હવે હે ને આપણે આમ છૂટી છૂટી.
નોખી નોખી આમ છૂટી છૂટી પાથરી દઈએ, સુકાઈ જાય.
એમ તો કાલે જ.
આજનો દી સુકવવી પડશે હવે તો.
કાલ તો માં કહેતા હતા કાલ તો આપણે બનાવશું ત્યારે આપણે બતાવશું. જો અવડા અવડા ઘૂસરા કેવું લાગે. બીજા હું આપણે ઉખેડી હતી ને એમાં થોડાક ભાંગી ગયા, આમ તો ભાંગવાની જ હોય.
આ સુકવવી હેલી લાગે, એવડા એવડા ગુચરા કરી દે ને પછી તો જો કે આને ડબરામાં ભરી હોય ને પછી બનાવીએ ત્યારે તો ભાંગી જ નાખવાની હોય પાછી.
હમ ભૂખ જ. અટાણે કળકળી તો હે જ, બહુ ઓલી પોસી નથી, સુકાઈ ગઈ એટલે ખડખડી જ રહી.
જો પ્રિયલમાં રમે, માં જો ગરમ પાણી મૂકવું ને કે બર્તન ને લેવા ગયા ઓલી બાજુ.
ના, એને નાવું ને ત્યાં ગરમ પાણી મૂક્યું, ત્યાં બર્તન પૂરા થઈ ગયા. જો ઓલી બાજુ વા ભેગા કરવા ગયા.
લેવા ગયા. જો સૂકવી નાખીને છૂટી છૂટી અસલની હમણાં બપોર 2-3.
હવે તડકા ના તડકો પડે ને હવે એટલે અસર સુકાઈ જાય.
હમણાં ખડખડી થઈ જાય. હમણાં 3 વાગે ને તો પાછી આપણે ભરી લેવું.
હવે તો એમ થાય કે શિયાળો ગયો.
આજે જ બનાવી જાઓ. માં એમ કે આજે જ બનાવે.
આ માં આવે છે, માં અહીંયાથી રાડું નાખતી આવે. સાંભળી ગઈ ને એ કે કાલ નહીં કે આજે જ બનાવવું.
તો બનાવી લીધી તો ઉતાવળ આવે ખાવાની, કેમ કે અમને બધાને ભાવે, મને ભાવે. તો આજ મેળાવ તો આજે જ બનાવી લે હું, પછી બધા ખાવાની મોજ કરું. તમારે ખાવી હોય તો આવી જજો.
હા, હજી સાંજે બનાવશું એટલે પૂગી જાજો.
એ તો કહું કે પૂગી જજો.
નહીં પૂગો તો પછી આવશે તો આપણે તાત્કાલિક બનાવી દેવું.
હા તો પડી રહે પાછી. હા તો આમ તૈયાર જ છે, પછી બનાવવાની જ રહે. હજી એક હું મેગી લઈ આવી હતી, મેગી બનાવી છે હજી. એ છોકરું
જો માં પાણી ગરમ કરે ને તો બેસી ગયા કે જલ્દી આ પાણી ગરમ થઈ જાય ને. માણીગામાં જો મૂકી દીધું અહીં ટોપિયું, થોડું થોડું તો તપી ગયું. હવે ઘડીક વાર તપીએ એટલે
આપણો દેશી દેશી જુગાડ હોય જ, કેમ કે ચૂલો ભાંગી ગયો ને તો આપણે માણીંગો માંડી દીધો ને ચૂલો ગામમાં લેવા જાવો, પણ હજી મેળ વખત ન થાય એવો.
<laughs>
હવે જો એક દી ચાહું ને તે તોય પણ આમાં જલ્દી પાણી થઈ જાય. જાડા બર્તન આમાં તો આવે ને, ઓલા ચૂલામાં આમાં જાડા થોડા નખાય ને એ તો ફાઈબર નું, એ તો અટાણે આપણે જ્યાં આમ બધીમાં ફેરવીએ ફાઈબર ના ચૂલા આવે.
ફટાફટ થાય. હા, ચૂલામાં આ જો ને કેવું જાડું હે, આખે આખું નાખી દીધું થોડો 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 થોડો.
એટલે એ તો આપણે રોટલા ઘડવા હાટું થઈને લેવો છે કે કંઈક કંઈક રોટલા ઘડવા થાય. પણ અટાણે તો આ માણીંગો છે ને આમાં અસલ તાપ થાય ને તરત પાણી ગરમ થઈ જાય.
મજા આવે.
2-3 મહિના હોય શિયાળો.
જાડું બર્તન નાખી દઈએ તો એને ઘડીએ ઘડીએ તાપ કરવા ન આવવો પડે.
અમારે કઈ અહીં ગીઝર બીજર ના હોય, અમારે તો જો આ ગીઝર જ કહેવાય.
<laughs> આ અમારું ગીઝર.
હા હા, બસ જે અમારે એવું હોય અહીં.
અમારું દેશી ગીજર 2-3 મહિના હોય, શિયાળો પૂરતું પાણી ગરમ કરવાનું હોય એટલે આપણું આ.
હાલો.
જો બધાને સીતારામ ને જય શ્રી કૃષ્ણ. આપણે આખી યુટ્યુબ ફેમિલીને જાજા ને જાજા સીતારામ ને જય શ્રી કૃષ્ણ. જો આજ તો કાલ સેવ બનાવી લીધી, આજ તો ખાલી સુકવવાની હતી તે સુકવી દીધી. ને હું જો આ પાણી ગરમ થાય તો નાવા જાઉં.
હવે તડકા પડે તે 2-4 દી કે 15-20 દી માં તો પછી પાણી ગરમ કરવાની જરૂર નહીં પડે.
ના પછી તો ન ગમે ગરમ પાણી,
અત્યારે હજી આમ તડકા પડે પણ થોડીક ઠંડે જેવું હોય ને એટલે એમ થાય કે પાણી ગરમ કરી લઈએ.
મારતા ન કરે, પગ દુખે એટલે થોડુંક તો ગરમ જોઈએ પાણી. આ પગમાં પછી ટાઢું પાણી રેડી ને વધારે દુખે.
તો જો અત્યારે બપોરાનું ટાણું થઈ ગયું ને અમે બધા બપોરા કરવા બેસી ગયા અને બાયણું કરી દીધું બંધ, કેમ કે પ્રિયલ અંદર હુતી, અવાજ ન થાય એટલે. ને પ્રિયલ પપ્પા જઈ બેસી ગયા અને માને પૂછ્યા જઈ હું બનાવ્યું.
આજે બપોરામાં છે દાળ ભાત. જો
જો મસ્ત મજાની દાળ ગરમા ગરમ હમણાં વઘારી જ લીધી.
એમાં દાળ છે, ગરમા ગરમ છે હો ધવાડાની.
જો ભાત, છાશ,
આ ભાત, પછી આ છાશ, પછી આમાં વટાણા બટેટાનું શાક, પછી રોટલી ને વેફર.
રોટલી અને વેફર. તો જો આપણે જે વેફર કચરો ભરીને તૈયારી, આજ ભૂંગળા નથી તૈયાર, વેફર ખાવાનું મન હતું ત્યાં જે આપણે વેફર તૈરી ને દાળ ભાત જોઈને તો મને બહુ ભૂખ લાગી ગઈ. આ જો જો એની વેફર ચાલુ કરી દીધી ને મન તો દાળ ભાત હોય એટલે કઈ ન જોઈએ. તો જો હાલો બધા બપોરા કરવા છે, દાળ ભાતની મોજ માણી લઈએ આપણે. થોડા ઓછા દિવસે થોડા દિવસ પછી બને, જાજા દિવસ પછી દાળ ભાત, એટલે દાળ ભાત ખાવાની કંઈક મજા જ ઓર હોય. એમાં મને તો બહુ ભાવે.
તો 4 વાગી ગયા ને જો હે ને, હા ખાવું તારે? હા લે આપું. ચાનો ટાઈમ થઈ ગયો ને તે માં જો ચાની તૈયારી કરે ને નારિયેળ વધાર્યા હતા ને તે પ્રિયલને અમારે નારિયેળ બહુ ભાવે, તે નારિયેળ હાટો થઈને મારા ખોરામાં ચડી ગઈ. હમ કેમાં ખાવું, કેમાં ખાવું? એમાં? હા લે. બીજો હમણાં પાહીરી કેવી હાલ છે? હા હાલ ખવડાવું, અહીં બેસી જા મારો દીકરો, અહીં બેસી જા, સરખી ખવડાવું માર. હા હવે મારા સામું ફરી જા, મારા સામું ફરી જા. હા બસ બેસી જા, સરખી બેસી જા, પલોઠી વારીને, પલોઠી વારીને બેસી જા.
નકર તો ફરે નહીં.
હા પલોઠી વારીને બેસી જા એટલે હું આપું. પાણી રાખ્યું પ્રિયલ હાટું, નારિયેળ પાણી, પણ એને ગયા વખતે ને પાણી નહોતું ભર્યું.
હમ.
એમ કીધું તું કે હાલે પિયલ પ્રિયલ ભૂ પી લે, તે ગ્લાસમાં અહીંયા પી તો લીધું, પણ પછી એના નારિયેળનું પાણી એમ ખબર પડી ગઈ કે આ ઓલું સાદું પાણી ના.
હમ. હમ.
પ્રિયલને ને ઓલું બહુ પાકું નારિયેળ હોય ને એ દઈએ ને તો એને કટકી કરી લે ઓલી, એના ઝીણા ઝીણા દાંત આવ્યા ને કે પછી ઓગરે તો નહીં નારિયેળ.
ક્યાં દાંત? દાંત ક્યાં તારા દેખાડતો?
એ નથી ખાવું હેઠેથી, આ ખાને તું ચમચીમાં આપું ઈ આ ખાઈ લે હાલે. તે આ ને કૂણું કૂણું નારિયેળ છે ને એ એને બહુ ભાવે, તે જો હું એને ખવડાવું.
હમ.
કેવું હે, કેવું મીઠું હે, કેવું મીઠું છે? જો હાવ કૂણું હે નારિયેળ,
હમ.
એક એવું જ નીકળ્યું.
જોવે પાછી તો.
તે ઓલી હાવ આછી આછી બરાઈ જેવું હોય ને તેને ભાવે.
હમ. એને હું ચવાઈ જાય.
હમ નારિયેળ તો આગળ ઓલું પાકું હોય એ દઈએ ને, જાડું આવે
હમ.
એ છે, તો એ તો એ મુક્તિ ન.
ઉતામળી થાય પાછી જોતઈ.
હા.
એને એવું નારિયેળ ભાવે, ઉતામળી થાય.
નારિયેળ ને નારિયેળ પાણી એ તો છોકરાઓને બહુ સારું. તે ખાઈને ભાવે એટલે આપણે જો એને ખવડાવીએ. આખું ખાઈ જાય પ્રિયલ. ક્યાં પ્રિયલ? જો કેવું અસલ નીકળે આછું આછું.
કૂણું કૂણું.
એ બેઠી એ કેમ જો હાવ છાની મુની.
<laughs> એને
નકર તો અમારે પ્રિયલ બેહે નહીં ઘડીક વાર.
બેહે નહીં ક્યાંય, આખો દી ધોળિયું કાઢે, અળિયું જ કાઢે, અળિયું કાઢે ને.
કેવી ખાઈ તો જો.
<laughs>
હવે બસ. હા, મીઠું લઈ ગયું. હા, હવે બસ. તો જો અત્યારે 8:30 વાગી ગયા ને સવારે મેં કીધું હતું ને કે આજે આપણે સાંજે જ સેવ બનાવવી. તો જો અત્યારે સેવ અહીંયા ભાંગીને તૈયાર કરી લીધી.
જો આપણે પેલા તો આ સેવને છે ને જ્યાં ભાંગી ને જ્યાં આવી રીતના જ્યાં દેખાય ને સરખું ભાંગી ને જ્યાં આવી રીતના કરી લીધી તૈયાર.
એટલે કૂતરા હતા એને ભાંગી લીધા.
જ્યાં આ સાબા ને સાબા હોય તે આપણે આ ભાંગી નાખીએ આમ, તે જો ભંગાઈ ગઈ. પણ આમાં છે ને ઘણા માણસો ઘીમાં શેકીને કરે, પણ આ સેવને છે ને ઘીમાં શેકીને નથી મજા આવતી ખાવાની. એટલે આપણે તો પાણીમાં ઓહાવીને બનાવવીશ, આને ઓહાવીને કહેવાય. તો આપણે છે ને એના માટે અંધરાણ મૂકી દીધું. જો આટલી સેવ છે ને એટલું અંતરાણ મૂક્યું છે. તો હમણાં ગરમ થઈ જાય ને પાણી ઉકળી જાય ને પછી આપણે એમાં નાખીએ એ બતાવું. તો જો આપણું અંતરાણ ઉકળી ગયું છે એકદમ. હવે એમાં આપણે થોડુંક તેલ નાખી દઈએ. ખાલી જો એટલું, જો જાજુની 2 ચમચી જેટલું જ છે. ને હવે આપણે આને ઉકળતા પાણીમાં ઓરી દેવાની છે. ને પાણી જો આવી રીતના વધારે જ મૂકવાનું, ઓછા પાણીમાં નહીં નાખવાની. હવે આને આપણે ઢાંકી દઈએ. હવે ઉભરો આવ્યો છે, આ એક ઉભરો આવી ગયો. જો આ બીજો ઉભરો આવ્યો. આ ઉભરો આવે ને એટલે આને જોઈ લેવાની કે સડી ગઈ છે. સડી ન હોય તો જરીક જોવાની. હજી એક આવવા દેવાનો.
જ્યાં ત્રણ ઉભરા આવી ગયા, હવે સડી ગઈ છે અને આમ જોઈ લેવાની. જો ન સડી હોય ને આમ, તો જરાક વાર એમને આમ રાવા દેવાની ને આમ તળિયે ચમચો ફેરવી દેવાનો, બહુ હલાવવાની નહીં. જે ત્રણ ઉભરા આવી ગયા, પણ હજી ચડી નથી, એક સેજે બાકી છે. તો હમણાં જે સડી જાય ને એટલે ઉતાર લેવાનું. હવે ખાલી એક જીરીક વાર જ રાખવાની છે આમ, હમણાં સડી જશે. જે રેડી થઈ ગઈ આપણી સેવ. હવે આપણે ગેસ બંધ કરી દઈએ. હવે જા આ છે ભાત ઓહાવવાનું.
પાણી નીકળી જાય બધું.
હા, જ્યાં પાણી નિતારી દેવાનું.
સુગંધ મસ્તી નહીં આવે આની.
હા, તો જો હવે આપણે આને પાછી આપણા તપેલામાં નાખી દઈએ. જો આને કહેવાય ઓહાવીને કરેલી, શેકીને નથી ભાવતી કોઈને, એટલે હું નથી કરતી, નકર તો શેકીને ગોળવાળું પાણી નાખીને ઘણાય કરતા હોય. આમાં નાખ્યું ઘી. જો આમાં ગોળ ઘી ભરી ગયું ને જ્યાં મિક્સ થઈ ગઈ છે. જો હવે આ ખાવાની, ગરમા ગરમ ખાઈ લેવાની, નકર ન ભાવે, લોટ જેવી થઈ જાય, ઠરી જાય તો.
આજે અમારે પ્રિયલ ને સુગંધ આવી ગઈ હતી, આવી ગઈ સેવ ખાવા.
કેમાં ખાવી હતી અને કેમાં ભૂખ લાગી? હો, પછી કેમાં ખાહે? એ જો ફાંકી ખાતી હતી, જો મોઢું કર્યું એમાં કપડા હકલતી હતી ત્યાં બેઠી.
હે કાયમ ચૂર્ણ કા અમારે કાયમ ખાવી જોઈએ પીયુને.
હા, હું કપડા હકલતી હતી, બેઠી હતી ત્યાં, પછી ફાંકી ખાઈ.
તો જો આપણી સેવ થઈ ગઈ કમ્પ્લીટ. હાલો તમારે સેવ બધાને ખાવી હોય તો.
ખાવી હોય તો નહીં ખાવા લો. એ હાલો મામ ખાવા હાલો કરે.
ને દાળ તો માએ છે ને પેલા જ ગરમ કરી લીધી, એટલે હવે સીધું જમવા જ બેસી જાવ.
હા
આ ઠરે પેલા
હા,
ઘી મને ઓછું લાગ્યું હતું કે જરાક વધારે નાખ દઈએ.
એ તો જેને જે પ્રમાણે ભાવતું હોય ને એ પ્રમાણે નાખવાનું હોય, એમાં કઈ ન હોય.
હા
હર મહાદેવ કર દે, હર
ગોળ ને ઘી.
હાલો પીયું પીયું કે હાલો સેવ ખાવા.
મહાદેવ. હર જો મામ બનાવ્યું છે મીઠું મીઠું.
જો અહીંયા જ જોવે.
કેવું છે?
કેમાં ખાવું? પિયો કેમાં ખાહે?
કેમાં ખાવું? આમાં.
દક્ષાને.
મીઠું મીઠું બનાવ્યું, મીઠું મીઠું. તો હાલો બધા સેવ ખાવા. ને જો મસ્ત મજાની સેવ બની ગઈ, તૈયાર રેડી થઈ ગઈ આપણે. હા, અને ઉતાવળ આવી, હાલો એને આપી દેજો. તો જો આજનો વિડીયો આપણે એન્ડ કરી દઈએ. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. તો મળશું પાછા નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને
હર હર મહાદેવ.